આવડું મોટું ઘર બનાવ્યું પણ કોઈ બરાબર પીવા પૈસા આપતો નહીં. ડોહો ચોથી આવો પેદાશીમાં બાટલો વેચી મારું તો ખબર છે. આપા જરૂરી ભરી મેળી આમ. હજુ તો હું રહ્યા છે એટલે ભરેલો હ. વેચીને દારૂ પીવું, આખું ઘર વેચી મારું, પૈસા કરવા વસ્તુ પડી. મને લાગે અરે તો ઘુમરા નહીં આલી આવ. ઘુમરો હારી વસ્તુ રાખે. ચૂરો બરાબર છે, ફૂલ થઈ જાવ, એકદમ ટાઈટ થઈ જાવ છે. હા, પૈસા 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 ના તો વસ્તુ નહીં, ડોહો ના લે કોઈ નહીં. આવડી મોટી હવેલી બનાવી પણ પચાસ રૂપિયા કાઢતો નહીં. કંજૂસ મને જ. બાટલો વેચી માર્યો, સાતસો રૂપિયા રોકડા લે, પાંચસો નો પીધું છે, બસો રૂપિયા પડે છે તે મોડા પીવા હતા. આ બસો તો મારા આખો દાડો જતો રે. ઓય ગામમાં કોઈ અવાજ ના કરો છો. હા, હમણાં મોડા એક ને ત્રીસે ટાવર ઉપર ચડું, ભોગા પાડે, આખું ગોમ ભેગું કરી નાખું. વાકી લોડે ચડતું લોટા વાટા ખબર પડે. બાઈક લઈ ભાઈ નીકળી જા. એ અવાજ આજે ભાઈ
હું જઉં લોકાચાર.
લોકો લે બસો રૂપિયા લેવાય લે.
બોલાય તારા જે ભગવાન નહીં.
ચોણસમાં મળે વસ્તુ કોઈ ભાઈ?
હોવે, એટલે દારૂ ના પીવાય. દારૂ નો દારૂ તો બધા બરબાદ થઈને બધા જેટલા મરી ગયા.
એ મરી ગયા વાત સાચી છે, પણ મારે મરવાનો છે. હાલ લટકું છે
તો પણ ગાડી પૈસા
ગાડી તો હું કદી પડવા નહીં.
એમાં કરાય ગાડી પર.
વીમો તો થાનો વીમો વળી ગાડી પડું તો મને ગાડી વાળો આગળ લઈ જાય તો એને જોઈ ના કપાવ તો મારું મેદાન મેદાન થઈ જાય. બસો રૂપિયા આલે વસ્તુ આવી જાય, બીજું કોઈ જોતું નહીં. પેલા કાલ બસો આલે ને આજ સુધી ભેગો થયો નહીં. મારા બસો લઈ ગયો, ગેસ વેચે તો નેટ કરીને ડોહા ખબર નહીં. ડોહો પાટણ છે એટલી ખરાબ. હા, ભંગાર પડી સાયકલો. આ પિન્ટુડાની સાયકલ હું કરવી છે હાલ હમણાં હું વાળે કરી નાખું. બે પડી, એક લઈ જાય, બે એકનો વાર કરી દઉં.
ઓના તો બસો ત્રણસો આવી તો મારા હાથનો દારો નીકળી જા. અને ડોહા કીધું તાર ઘર બનાવી તે રે, તારો છોકરો બધું વેચી વેચીને દારૂ પીવા ગામમાં બધા તકડા દે, સારું લાગે? કશો વાત નહીં, વેચી વેચીને જ પીવું છે. હા, નીકળી જા દે.
હા, બે કલાકનું કઈ ગયો તો અને આખો દાડો થઈ રહ્યો પાટણમાં. પાટણમાં જઈએ એટલે ટાઈમનું તો કોઈ સેટિંગ ના હોય, કોઈ નક્કી ના હોય. સામાન અલ્યા રાજ્ય, એ રાજ્ય તો જો લ્યા,
હું છે
લ્યો ચાલુ થઈ ગયું. આવ
શા હું એમ કહો,
બાર બાર આય તું બાર ન કમળો હોબા મેલ્યો હમણો.
હના મેલો વીસ રૂપિયા હાલો કદી
તારો બાપ શું પીવા પૈસા માંગતા શરમ નહીં આવતી તને?
કોમ કરે તો કહેતા શરમ નહીં આવતી તાર તમને?
કોમ પા દાડો ઉગન તું આ ધતંગ આદરે મારા ચોક ગામમાં કોકના બેહવું કે ના બેહવું?
તે મોઢા માંસ બાંધીને બેહવાનું શરમ આવતી હોય તો
તે તમને કોરોના થયો હલ્યા?
એ નહીં કે આવો છોકરો છે ને તેવો લાચાર રેટ તે પછી માંસ બાંધવાનું.
અલે આ જોજો આ અત્યારના છોકરા સોન મનમાં સામાન પડ્યો તાર ઉતારવાનો કે નહીં ઉતારવાનો?
આજે ને ઉતારો કે કાલે ને ઉતારો?
આ મારા માથે પડ્યો હો, માથે પડ્યો હો મારો.
પચાસ રૂપિયા કોઈ લાગી નહીં, છૂટા નહીં, કાલ ના લે. મને તાર કાલ ઉતારું, પમદારે ઉતાર, ના ઉતારું
તારા કરતા તો સોળી હોત તો સારું હતું બાપડી, મારા એના હાહર તો જવા થોત ગોમેત્ર.
તો
આ લઠ્ઠા પાછા તે પી પી નાખો દાડો, આખા ગોમમાં લઠ્ઠા કોણ કરી નાખ્યો તમે તો.
ફોન કરો ના હું હમણાં બેઠા હાલ.
એટલે બાપ બાપ હજુ પાછો બાપને વેટારે તું.
હે અલા ભૂલી ગયો મને મારા મન કે મારો ભાઈબંધ ભો એટલે
જાય પેલા સગડી ઉપર ચા બનાય, ચા બા પી હેડ, થોડો તારો આ ઓછો થાય નશો.
સગડી તો ગેસ તો વેચી મારે. હા, સગડી બગડી યાર, પેલો રિપેરિંગ વાળો આવે તો અમુક કદે લાવ પચાડો
હું કીધું અભળી લ્યા,
એ બાટલો નીકળી જાય નહીં હળગ
આટલા દાડા બાટલો નહીં લખીશો ને આજ લીકીશ થઈ ગયો બાટલો.
થઈ ગયો. જે જોતા સોના મોના પૈ પૈ કરી અત્યારે
તો એક કામ કર, આ બાજુ વાળા સગડી લેતા જા.
એ અર્જુનભાઈ ની બગડી કાલ એ શિખર પાટણ લઈને જતા નહીં લાયા હજુ લગભગ.
મારા દિયોર એકી દાડા બગાડી ખું આને. હા રેડ, હું તો જઉં ખેતરમાં અને તું વાઈન વાય રેજે પાછો, અને ઓય રેજે બધું સામાન બહાર પડ્યો હો,
હા હારું, એ તો હો પડ્યો.
અને થોડું ઓછું થાય ને મોય એટલા સામાન મોય મેલો ઘરમાં મેલો મોય.
સોન સોના મોના બંગલો બનાવે, ગાડી લઈને ફરતી, છોકરા તો રૂપિયા હાલતો નહીં. એ સામાન તો મારા માટે મેલ્યો હો, એક એક ઓછું થાય સામાન તો. પેલી નેની સાયકલ વેચતા, મોટી તો વેચતા પણ નેની વેચતા એવું હાલ. ગેસ આને શું કરવાનું? આ ડોહો રે ને ઓ મારે વેચવાનું મન લાગે ઘર વેચવું પડશે આરી. બારો બાર વેચી માં હું ખબર પડે. અલ્યા સાડીઓ પડી, આ સાડીઓ છે કે હું કરવા લાય લાય કરી બસો વાળી લાગી હારી તો ખોમું હાલ દઉં, હાલ જ પીને આવું. બે બસો બસો ચારસો રૂપિયા, ચારસો રૂપિયા આવી જાય. હાલ મારો પીવાનું મોડ પડી જાય. આ ડોહો તો નકા આજે પૈસા નહીં આલે, કાલે નહીં આલે. અને સાડી વેચી ઘરમાં એક વસ્તુ ઓછું થાય તાની ડોહાન લાઈટે થાય. હા, વેચી વેચી દારૂડિયા થઈ ગયા. ઘર વેચી મારું, અરે છેલ્લે છેલ્લે ડોહાને વેચી મારું.
લ્યા
ખબર પડે કે દીકરો પાછો નંબર હું છે.
એ ચમ પડી રહી?
અરે ડોલા ડોહા,
તમે તો આખું ગોમ ખરાબ કર્યું રે હો.
ગોમ તો ઓલરેડી ખરાબ જ છે. અમે ખરાબ તો અમે નહીં, તમે છો.
અમે નહીં ખરાબ, તમે બધો ભેગા થઈને ગોમ ખરાબ કર્યું ને એના છોકરો એ તો.
તમે રાતે ભજન કરો, સવારે ત્યાગના શેઠા વાટલો હેર્યાક બીજા
તને પીવા પૈસા કોણ આલે એમ કેજે?
પીવા પૈસા તો મારો ડોહો મને એક રૂપિયો હાલતો નહીં. પેલા તારે ગેસ વેચ્યો, બીજા તારે સાયકલ વેચી, બધું વેચી વેચી હું દારૂ પીવો.
હમ
છેલ્લે ખાલી ઘર વેચવાનું હો અને ડોહાન વેચવો.
અલ્યા તારા બાપની ગામમાં જેટલી આબરૂ છે તને ખબર છે?
એ આબરૂ જ બંધ કરાવી દે, કિડની વેચી મારવી.
આવા આવા છોકરા હોય ને તો બાપ ચોઈનો ના રે. વાત સાચી.
ભલે આવું ના હોય કાકા, તમે નકમ પડે પીવું કો
હું નકમ પડે? હું તો ભગત મોણા હું યાર.
શકલ તો નહીં લાગતા.
ચમ લે
શકલ તમારું કહેતું જ નહીં કે તમે ભગત છો.
તું પી ગયો હે ને એટલે તને એવું લાગે. હા
મને કને જગાડ્યા?
આવા ગામમાં બમમાં પડી રહ્યા ઘેર જાય
ઘેર હું જાઉં છું.
ઉપર નકર પડવા મન છે. ઓય મારા ઘર આગળ આવીને હોઈ રહી.
તમારું ઘર હા?
કોનું હતા
તો મારું ઘર કેટલા?
તને ખબર?
લે મને કોઈ ફોન નહીં કોઈ.
યાદી હોય થી
આ બાજ ને
થઈ થઈ જાય ચોપા થઈ. મારો બેટો જો કે ઓય આવીને હોઈ રહ્યો કે મારું ઘર છે. ઓ ઓ ઓ ઓ ભોન ના રહેતું હોય તો હુકા પીવી હી. સીધો હેડે જજે, ભૂલી ના જજે પાહો. અરે અરે ભગવાન, આ છોકરા જોજે ત્રાસ થઈ ગયો ત્રાસ. આખું ગમ ગોટાળે ચડ્યું. હાય હા, મારા ઘેર જઈને એના બાપા જોડે જવું પડશે. ના બાપાની ગામમાં કેટલી આબરૂ છે ને આ બધું વેચવા બેઠો છું કરે. મને જવા દે ઘેર.
હા બોલો બોલો. હા હા મજા મજા. કેવું ચાલે?
અલ્યા તમે હોય ઘરનું કામ, ઘરની ખેતી કરતા નહીં, પાર્ક તમે બીજ રોપવા જો ભલા માણસ.
અલ્યા
તમે ચેતન કાકા કોઈ માણસ બરોબર નહીં હોય યાર, એ તો જોઈ લીધા. તમારા ઘરનું કરતા નહીં, બીજાની ચો પથ્થર ફાળો હોય યાર. વાત કરો, મેલો ફોન લ્યો.
પણ તમે તમારા ઘરનું કરો તા, તમારા ઘેર જ આવતો હતો.
ચમ લે આવું ચમ?
તમારો છોકરો પી મારા ઘર આગળ પડી રહ્યો હતો.
રોજ રોજ ના હવે ધંધા વધી જાય.
તમે ચેતન કાકાને કહો હતા તમારા ઘરની હોર રાખો.
તે પણ તમારે લેતા બાનો તો એને બે ચાર
હું તો ગાઢ્યો થી મુકું ઘેર જા, તે મન કે મારા ઘર ચી બાજુ.
કાલ ઉઠી બાપ નહીં ભૂલી જાય, માં નહીં ભૂલી જાય.
તમે પીવા પૈસા આલો તો શું કરો તા?
અલ્યા હું તો રૂપિયો નહીં હાલતો ભાઈ. મારા તિજોરી ચાવ્યો આ રહી જો અમારા ગુદામ, એક રૂપિયો એના એના ઘેર ચા પીવો તો હું મારા હાથે બની હાલ, પણ દારૂ શિખર ચોથી પીયાવા મારો છું એ સમજાતું નહીં.
પણ ચોહી માગ.
કેમ લે
હાલ મન કહેતો ગેસનો બાટલો વેચી માર્યો, સાયકલ વેચી મારી, હાડીઓ વેચી મારી.
હું વાત કરી લે, હાડીઓ સુધી વેચી મારી.
તાણ હા જોઈએ.
એટલે હાડીઓ તો આ વિવામ કીધું જ્યાં જ્યાંની બાળીઓ બાપડી પાટણમાં બજારમાં જો તો ખૂંદાઈ ખૂંદાઈ હાડીઓ બાળીઓ લઈને કદાચ આપણા ઘેર આવી સુખ શાંતિ જેવી ગમે એવી લઈ જાય.
આ તો ફૂલ થઈ ગયો તો, ફૂલ થઈ પડી રહ્યો તો તે મોકલ્યા ચમ પડી રહી કે મારું ઘર.
હા મારા દિયોરને મને ઘેર જવા દે ને આજીના આલુ. આ ત્યાંમાં તાર બેટો કાલ હું કીધું ચા મેલજો લ્યા, તે કે સઘડી કે હમી કરાવવા આલી હર, બાટલો જ નતો ચોય ચા મેલ્યા આલો.
એ વાત સાચી, બાટલો હોય તો ચા મેલ્યા લખ.
વાત તો સાચી હતા રે.
આ તો પી ગયેલો હતો ને નશમ ને નશમ મને કહી દીધું કે હું તો બધું વેચી મારું,
આજ તો ઘેર આ બાજુ ધોકો લઈને બેહું બસ.
અને કે ઘરે વેચી મારું હોય, મારા બાપને વેચી મારું.
આ ચોકા એના બાપને જોર આવ્યું હોય એમ ઘર મુએ કદી જિંદગીમાં કશું દારૂ પીવા સિવાય આખી આખા ગામમાં આયા વાતો કરનાશી વાતો.
ગામમાં તો ગામમાં આજુબાજુના ગામમાં વાતો થઈ.
મન ઘેર જવા દે આ બાજુ હન.
ઓહો ઘેર જો સારું અને સારી સર્વિસ કરજો.
આ જેટલા રેવા આવે એટલે એકી ધોકે એના ટોટિયા જુદા કરી નાખું. અને આ કૂતરું પાળેલું ના જેવું છે નફટ, એ પડી રે આખો દાડો પી પી ને આ સા પી પડી રે, પેલો દારૂ પી પડી રે. બધા મન તો મળી મળી મરે. આ બાજુ એના ધોકો પતો જો બોલી જવા દે.
હે મારે ન તો પીવો ન પેલા એમાં જે પાડ્યો રે મધરો દારૂડો મેં કર. હે
ના મધરો ચાલ જો લે.
એ દીદી એ કોણ સાહેબ? મમ્મી સાથે આઈ ગયા, ખબર પડે.
આ રહ્યો તારો બાપ છું.
અરે બાપ, તમે હું સરપંચ.
હમણાં તું લ્યા ગેસનો બાટલો ચોકડ વેચી માર્યો.
એ તો પેલા પટલા ના લીધો સાતસો રૂપિયા.
તારા બાએ
એ ઉપર ઉપર ઉપર
બારસો રૂપિયા આ જો ધક્કો મેલી મારા ઓછા આજકાલના છોકરા.
હું છે કોણ?
બારસો રૂપિયાનો ભરાયો તો મુએ.
તે બારસો નો ભરાવે તો હું કોમ કરું? કદી વીસ રૂપિયા પચાસ રૂપિયા આલે
આ સાયકલ ના બાયકલ તો વેચી આવ્યો લ્યા.
પીવા.
આ ઘર પડ્યું બધું વેચી મારજે, હું તો જઉં છું હવે
જો જાવ તો જો જાવ, તમારે વેચવાના છી અને ઘરે હું વેચી મારે. જો
ગિરનારમાં જઈને બાવ બની જઉં વરાશ.
ભાવ પડે હું અવશ્ય દર્શન કરવા આવે તમારું. જો હલો
લે નફટ હવે સુધર, બધું ઘરે વેચી મારે ખૂબ.
છોડ કે ન જાઓ પિયા, બાપા તમને મારું દલડું દઈ દીધું. બાબા મને મેરે જો જાઓ.
અલ્યા ગોમમાં તું જોઈયા બધો આયા પોતાના છોકરો ઓલે વીઘો જમીને રાશી નહીં ગોડા, અને તારે બીજોના ઘેર મજૂરો કરતા થઈ ગયા. તારા ઓલે તારા બાપને બધી જમીન રાશી, આવું ઠાઠ માઠ ઘર બનાવી આલ્યું, ઘરમાં એસી નાખી આલી, ગાડી લાયા, કૂતરું નતું તે લેબડા ડોગ લાયા, ડાંગરો સોલ સોલતો નહીં.
પણ તમે મને કદી વીસ રૂપિયા નહીં આલ્યા. મને દુઃખ આ વાતનું છે એટલે હું ટેન્શનમાં પીવું.
પણ તું સુખ શાનું ટેન્શન છે લ્યા તને?
પૈસા હાલતા નહીં. હું આટલી મિલકત છે ને વીસ રૂપિયા આઘાત નહીં કરતા.
એટલે પીવા આલું તન, તું તાર વાયકર લાઈન લે, આ તારા વીસ રૂપિયા ને વીસ હજાર રૂપિયાનું તું તાર ઘેર લાઈન જમાડવું હોય ને તો જમાડ દે,
હા, કોણ છે મારું?
ગમે તે તારા ગરીબ આમ ખવરાય ચમ, પણ તારા વીસ રૂપિયા દારૂના હિસાબે ગામમાં આબરૂ નહીં. આટલી મિલકત છે પણ હું કામ નહીં કે. અને આ તારા કરતા તાર ટપી હારી.
ટ્રફી એ
બોલાવજો જો તરત નાચવા મળશે, બોલાય.
ટ્રફી ટ્રફી જો નાતે એમ છે એ પીજે લાગે.
એ તારા જેવી નફર થઈ ગઈ હવે. વભાળ હું તો જાઉં છું, મારા રહેવું જ નહીં.
હા ના બાબા, મને મેલી જો જાઓ.
તમ તો હાલ તો કહેતો તો હું તમને નીકળે વેચવા આવ્યો.
એ તો હું હતો જ એમ કરીને,
તું બુડા મને બોલાવવા આજ બાટલો વેચ્યો, કાલ ગાડી એ વેચી હવે તો તું તારો કોઈ ભરોસો નહીં, દારૂડિયાનો વિશ્વાસ નહીં. આ દારૂડિયો હાથું જ બોલતો પાવો પીન તો વેચી જ મારો.
પણ હું એવો તો બંધ કરી દઉં. કાલથી પાર્લેજી ખાવાનું ચાલુ કર્યું નહીં.
હું પાર્લેજી ખાઈ તું આખી જિંદગી આ જબડું કાલ બંધ કરું, કાલ તો પીને આઈ જાય પાછો.
ના ના, હું હવે બંધ કરી જ દઉં ફાઇનલ.
ગામમાં હું ચોક બેહું તો આમ વાતો થઈ જાય વાતો. એના કરતા બુડા શાંતિથી જો બંગલો છે, ગાડી છે, જમીન છે, બધું હતું, દારૂ પર બંધ કરી દે તો તને લાડી એ મળી જાય.
હું વાત કરે લાડી આવજો તો હું કલાક પછી બંધ કરું જ છું ફાઇનલ.
હું કલાક પછી સિરિયસ લેતા શીખ. કોક કોક કહેતું હોય ને તો મગજમાં ઉતારવું પડે. અત્યારે હો હો વીઘાના ખાતેદાર હતા ને અમારા વખતના, એવાના છોકરા અત્યારે બીજોના ઘેર મજૂરી આપણા એકર નહીં આવતા. પેલા ભાજ્યા ઈવાના અમે જેન જણા તાણીવાન બાપાને હો હો વીઘા જમીનો હતી.
હા, હું વાત કરો
તાળી તો અમે રેલવેમાં કોમી જતા, પેલા પથ્થર ઉપાડી ઉપાડી નાખવા.
એવું તો એ તો બધા અત્યારે માઇનસમાં હેડી.
તાણ એ તો તારા જેવા હતા એના બાપુ એટલા માઇનસમાં હેડી.
હું આથી દારૂ બંધ.
આમ ટોકર ઉપાડી ઉપાડી. આમ પેલા તો કેવું હતું, વટનો ગાજર વાળા હતા. તમે એમ કરીને પાઘડી એમ કરીને તમે પહેરાવો ને આમ તો ફટલે કે વીઘો તારો.
હા, શું વાત છે,
હા, સાત આઠ વીઘા તો મુયાલ દીધી પેલા બાજુ વાળા અર્જુનભાઈ વન.
એવું?
ખાલી જઈને બેઠા પાઘડી પહેરાવે ને, લે આ વીઘો તું વાપરજે, પેલો બોર તારો, લે પોત મણ બાજરી.
હા,
પેલા એવું હતું.
એ વાત સાચી,
તો હવે તારા બાપાએ વટનો ગાજર કદી ખાધો નહીં.
સાચી વાત છે. તમ કહો મને હવે લાગે કે દારૂ પીધે કોઈ સારું થવાનું નહીં.
અરે મને ખબર હોત તારા જેવા દારૂડિયા પાકો હોત તો હું એ પિસ્તાલીસ પિસ્તાલીસ વેચી વીઘા વેચી અને ચો એ આરામથી હું એ ચોક શાંતિથી ના પેલું કરો.
લે દારૂ બારૂ બંધ. લેડો આપણે ચા બનાવી પીએ મસ્ત.
પેલા બાટલો લઈ આવો જો, પછી ચા પી.
લે પણ એ તો પૂછશું પેલા શું કરી વેચી મારે કે હા ખાલી કરે છે તો
જો ભરાઈ લાવજો જો.
હા.
મારો ઓળશો કેટલું શીખવાડ અડધો કયડો થઈ ગયો, પણ આખા ગામમાં કોઈ હગું કરાવવા વાળો નહીં. ચોથી હોય સવાર પીવા પડે દારૂ પીને આવી, હોજ પડે દારૂ પીને આવી.